હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધા દાયરાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. મારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે નવરાત્રિ તો શરૂ થઈ ગઈ ને આજ પાંચમું નોરતું થઈ ગયું. હા, આપણે આજ જાવું માતાજીના નોરતા જોવા, માતાજીના નોરતાના દર્શન કરીએ, કારણ કે આપણે હજી ગાને હરિદ્વારનો થાકોડો હતો એટલે આજ જાઉં તો અમારા ગામની ગરબી માણજો. ગરબી સારી થાય કોટડાની. જઈએ ગરબી જોવાના. કલાકાર તો ઘણાય આવે. આજ પરેશદાન ગઢવી આવવાના. હા, એટલે ગરબીમાં જમાવટ આવી છે આજ. ગરબી તો કાયમી સારી હોય, પણ આપણે તો આજે જ જઈએ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અવરેલી વારે આવો, 9 લાખ ભેળી લાવો. વારે આવો, 9 લાખ ભેળી લાવો રે, ભૂતળિયાને ભગાડો માં મોગલ મારી, ભૂતળિયાને ભગાડો માં મોગલ મારી. આવું ભોળની છે આટી એ છોડાવા તારે આવી જાશો ની રખિયા.
જગતની પાલક પાઠકમાં પૂછ્યા વિના પડે એક રાત. તમે બ્રહ્મા, તમે લોક શાંત, પ્રથમ નામ પછી બીજી વાત. ભજો મારી મોગલ ને તેરા, ભજી લ્યો મોગલ ને દિન રાત, ભજો મારી મોગલ ને દિન રાત. એ ભજો ને મોગલ ને દિન રાત, ભજો મારી મોગલ ને દિન રાત. જગતની પાલક પાઠકમાં પૂછ્યા વિના પડે એક રાત. તમે બ્રહ્મા, તમે લોક શાંત, પ્રથમ નામ પછી બીજી વાત. ભજો મારી મોગલ ને તેરા, ભજી લ્યો મોગલ ને દિન રાત, ભજો મારી મોગલ ને દિન રાત. એ ભજો ને મોગલ ને દિન રાત, ભજો મારી મોગલ ને દિન રાત.